સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
એ અમારે કાલે એક સત્સંગ હતો અમારે, એટલે અમે અમારા ગુરુ ભાઈ તમે કહો ને 5 જણા જ હોય, તો એમાં અમારે એ જ વાત થઈ હતી, ભાઈ તમે કહો છો કૃષ્ણ પરમાત્મા છે, તો કૃષ્ણ ભગવાને ગીતાની અંદર જયારે વિરાટ રૂપ ધારણ કર્યું ત્યારે અર્જુનને કીધું કે હે અર્જુન, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું, તો આ ચામડાની સર્વચક્ષુથી મને નહીં જોઈએ, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું.
હમ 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 બરાબર છે.
એટલે આપણે કીધું સદગુરુએ મને, હું તો જન્મની આંધળી, મને ગુરુએ આપી આંખ, એ જ્ઞાન તણું અંધન આસ્થા મને સર્વે થઈ.
હા.
બધી સત્સંગની ધારાઓ સાંભળીએ છીએ તો હજી જીવ આ બધા સત્સંગમાં અટવાય છે, પૂર્ણ રસ્તો નથી મળતો. કોઈ કોઈ જગ્યાએ આસ્થા જોડી દે છે. તો શ્વાસમાં કેમ આપણે જાપ જપવા? તો એ જળ જડી છે ને શ્વાસને, જીવને છે શ્વાસની સગાઈ, શ્વાસની હારે જળ જડી દીધી છે.
હમ
તો અહીંયા સદગુરુ કે સદગુરુએ જળ જડી જળ જડી અપરંપાર, એ ઉખાડી કોઈ ભલે ઉખડે નહીં, ભલે લાખો બધે.
હમ
તો અત્યારે જે લાગડ છે બધા શ્વાસની હારે જોડી દે છે. ઓહમ સોહમ છે એ અજપા જાપ છે, એને ન જપવો તો શ્વાસની અંદર ઓમ સોહમ ચાલુ છે, એ અજપા જાપ છે, એને જપવાની જરૂર નથી.
બરાબર. હમ
તો એટલે કબીરે કીધું કે જાપ મરે અજપા મરે અનહદ ભી મર જાય. જાપ છે અજપા છે, ઓમ સોમ ચાલી રહ્યો છે અજપા છે, તો અજપા ખતમ થઈ જાય છે, જાપે ખતમ થઈ જાય.
હમ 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 હમ
અનહદ જેની કોઈ હદ નથી, જે બે હદ છે એ એની ના બળી, એ નાશ થઈ જાય છે. જાપ મરે અજપા મરે અનહદ ભી મર જાય, સુરત સમાય શબ્દને વાકો કાલ ના ખાય. તો આપણને ઈ કોઈ બતાવે, બધા શ્વાસની હારે જોડે છે. તો કમાવાનું કોઈ નથી બતાવતા, દ્વેષ બતાવે છે કે તમને દેખાશે, તમને અનુભવ થશે. તો એ તમારાથી ગયો અનુભવ તો પોતાનો કરવાનો છે, તો દેખાવાની વાત કેમ આવે? સંતો કે તમને દેખાશે, તમારે સોહમ પ્રગટ થશે. બસ સોહમ પ્રગટ થાય તો જોહે કોણ? સાહેબ તો એમ કહે છે જો દીખે સો માયા સંતો, જો દીખે સો માયા, જે તમને ચામડાથી આંખોથી દેખાય માયા દેખાય, અને માયાથી પરમાત્મા છે, પણ એ દેખાતો.
હા, એ તો અનુભવની વાત છે. સોહમની વાત છે ને, એ કોઈ આપણે આંખોથી દેખાય કે આપણે સામે આમ પ્રગટ થાય એવી વાત નથી.
હા
એ તો આપણે અધ્યાત્મ જ્યારે તમે શ્વાસની ક્રિયા દ્વારા, જેને માનસિક ક્રિયા કહેવાય, પણ એના દ્વારા જે આપણને અનુભવ થાય, જે અજંપા જે કહેવામાં આવે એ સોહમ છે.
હા, સોહમ તો પ્રગટ જ છે ને પ્રભુ.
હા, સોહમ સોહમ એમની સોહમ પ્રગટ છે તો આપણે બધા કહીએ છીએ અંદર છે, ચાલી રહ્યો છે, બરાબર.
તમે સોહમ છો, હું સોહમ છું, સોહમ એટલે જીવ. હા,
પણ સોહમ નો નાદ આપણે સાંભળતા નથી ને.
સાંભળે તો એ તો દેહનો વિષય છે ને, તમે સાંભળશો તો ઇન્દ્રિયનો વિષય આવે છે, પરમાત્મા તો ઇન્દ્રિયાતીત છે.
દેહ તો ના ના ના, દેહ તો સાંભળે જ નહીં ને, દેહ તો જડ છે.
તો તમને નાદ સંભળાય ક્યાં? કાને?
નહીં, જે સોહમ જે છે પ્રથમ ચરણ આપણું સોહમનું છે.
તો
કોઈ પણ ગુરુ આપણને દીક્ષા આપે તો સોહમથી શરૂ કરાવે.
હા
તો સોહમની આપણે એક શ્વાસ દ્વારા, માનસિક ક્રિયા દ્વારા સોહમ જે અજંપા કહેવામાં આવે, પહેલા જપ હોય, પછી જપમાંથી આપણે અજંપા, એટલે જપ્યા વગરનો જે જપ આપણો જે ચાલુ છે એને આપણે ચેતના દ્વારા આપણે સાંભળી શકીએ.
હા હા.
એને એ સાક્ષાત કહેવાય, અથવા તો એને જોયું એમ પણ કહો, પણ એને એવું જોવાની વસ્તુ નથી, પણ એને એક સમજવા માટે જોવું એમ કહેવામાં આવે.
હા, કારણ કે નહીતર જો સાંભળવાનો નાદનો વિષય હોય તો નાદ બ્રહ્મનાદી છે.
શું છે આ દેહની જ્યાં સુધી આપણે દેહની અંદર ચેતના આપણી જે છે ઇન્દ્રિયોની અંદર, જ્યાં સુધી જાગૃત અવસ્થામાં જે આ વિષયોની અવસ્થામાં છે ત્યાં સુધી સોહમ નો આપણે અવાજ સાંભળી શકતા નથી.
અમારા આની પેલા ભાઈઓ મને કહેતા તો કહેતા હતા કે હું સમાધિમાં બેઠો હતો તો મને એક કાનની અંદર નાદ સંભળાણો. નાદ તો એ તો આપણે એકાંતમાં કોઈ પણ જગ્યાએ બેઠા હોય તો આપણને સંભળાય છે કે કાનની અંદર ઝરણાટી કોઈ શાંત વાતાવરણ હોય, એકાંતમાં બેસતા હોય તો આપણે કાનની અંદર નાદ થાય.
બરાબર.
તો એ નથી તો ત્યાં કવિ.
એ નથી.
હા, તો એ અને સોહમ જો છે, સોહમ તો પ્રગટ જ છે.
હું જે સોહમની વાત કરું, આપણે દેહની જ્યાં સુધી હું તમને કહું કાનમાંથી સંભળાય કે ગમે ત્યાંથી સંભળાય,
હા.
ત્યારે હું તમને સોહમની જે વાત કરું છું ત્યારે જે તમે દેહની જ્યારે શાન ભૂલી જશો, દેહની અવસ્થા ભૂલી જશો કે હું દેહ છું એવું ભૂલી જશો, અને જ્યારે તમે અભ્યાસમાં બેઠા હો અને સોહમનો જ્યારે અજંપા શરૂ થાય, એ જ્યારે સાક્ષાત્કાર થાય છે, એને સાક્ષાત્કાર એટલે કે એને આપણે સાંભળવાનો છે એમ.
જીવ સાંભળે કે આત્મા?
એ આત્મા જોનારો છે એ જ આત્મા છે.
આપણે સાંભળવો કે અનુભવ કોનો કરવાનો, જીવનો કે આત્માનો?
અનુભવ બે વસ્તુ છે. સોહમ છે એને આત્મા પણ કહેવામાં આવે, પણ જ્યાં જ્યાં સુધી આપણે એને જોઈએ છીએ, જ્યાં સુધી સાંભળીએ છીએ, ત્યાં સુધી એની ચર્ચા કરીએ છીએ, ત્યાં સુધી આપણે આત્મા હોતા નથી, જીવ ભાવ હોય છે.
હાલો. હા હા. નહીં નહીં. હા, પણ જીવ તમે કયો પ્રભુ સાચું છે, જીવ આત્મા અને આત્મા એ બે અલગ છે ને?
અલગ નથી, ભેદ છે એટલે અલગ છે. જીવ છે એ જ આત્મા છે અને આત્મા છે એ જ જીવ છે, પણ આપણામાં ભેદ છે એટલે અલગ સમજીએ છીએ.
હા હા, એટલે કારણ કે ન્યા એટલે મારે બોલવું પડે પ્રભુ કે જીવ અત્યારે આપણે સહી અને આપણે સહી આત્મા, પણ ભૂલના કારણે આપણે એવું સમજીએ હું જીવ છું, પણ આપણે જીવ આપણું આપણે અજ્ઞાન દૃષ્ટિથી એ જીવ ગુણ છે ને.
હમ
જ્ઞાન અવસ્થા તો આત્મા જ્ઞાન જ છે.
હમ
તમારું પોતાનું જ્ઞાન થઈ જાય કે ભાઈ હું જીવ કઈ રીતે, ભાઈ હું જીવ આત્મા હતો તો જીવની અવસ્થા કેમ, જીવની અવસ્થા કેમ આવી? જયારે મેં કરતા પણ હાથમાં લીધું ત્યારે હું જીવની અવસ્થા આવ્યો હતી, બરાબર? હું અકર્તા થઈ જાઉં તો હું આત્મા જ છું.
બરાબર.
કર્મ તો કરતાપણામાં જ લાગે છે ને, અકર્તા કર્મ ક્યાં લાગે?
તો એ જીવ તો ભાવ અત્યારે આપણો છે, પણ એ આત્મજ્ઞાન થયું ત્યારે તો આપને ખબર પડી ને કે ભાઈ હું જીવ નથી, સદગુરુ આપને જ્ઞાન આપ્યું, તું આત્મા હતો, તારો રસ્તો ભૂલ્યો તું મૂળ એ ગુરુની માથે છે. તો કોણ કે આદિ અંત એકો અવતારા સોય ગુરુ અમારા બધાનો ગુરુ એક. તો કે છે આત્મા અને પરમાત્મા અલગ નથી. આત્માની અંદર પરમાત્માનો વાસ છે, પરમાત્માની અંદર આત્માનો વાસ. એટલે કીધું જો તું સોહમ આપણે જ્યાં સુધી મનનું ઠેકાણું ન પડે,
હમ.
જ્યાં સુધી મન જ્યાં સુધી ભ્રમિત છે, એટલે કીધું ને મન કી તરંગ માર લે બસ હો ગયા ભજન.
હમ.
આયે હો તુમ કહાં સે ફિર જાઓગે ફિર તુમ કહાં, બસ ઇતના હી વિચાર લે હો ગયા. તો છે મૂળ ઠેકાણું ન મળે. સદગુરુ એમ કહે છે કે યુગો થઈ ગયા તારે હાલતા હાલતા, પણ દરિયાની અંદર જેમ માછલી તરસી છે ને એમ જ હું તારામાં તું મારામાં તો સતત આત્મ જ્ઞાન વિના અંદર ભટકે, કોઈ મથુરા કોઈ કાશી.
હમ.
જેમ માછલી પાણીમાં હોવા છતાં તરસી કેમ? તો એ કહે છે કે હું પરમાત્મા કહે છે કે હું તારી પાસે છું અને તું મારી પાસે છો, પણ મારી ઓળખ તારી પાસે નથી એટલે તું ભટકશે. આપણે બ્રહ્મની અંદર ભળેલા છે, પણ આપણે બ્રહ્મને ન જાણતા કે અજ્ઞાન વિશે આપણે એને બહાર ગોતીએ. કબીર ગુરુબિન ભ્રમ ન જાય.
હમ.
આત્મજ્ઞાનની વાત કે સત્સંગ એને કહેવાય જ્યાં બધી વસ્તુ મળી રહે છે, જ્યાં પાખંડ નથી રહેતું, અખંડ જ રહે છે. એક જ છે કે જેને કીધું અખંડ રોજથી હરિના હાથ, એ અખંડ એક જ છે. આ બધાનો અખંડ એક જ. નાની બાપુએ કડવા ભગતે કીધું ને જગતમાં પાખંડ વાળા પૂજાણા, મંદિર બાંધી બાંધીને માયા વધી એને લઈ જાય જમરાણા. કડવો ભગત છે આવાને ઊંડા ટકી માથે મેળ્યો હાળા પાણા, જગતમાં હાળા આવા પાખંડ વાળા પૂજાણા. સંતોની વાણીને આપણે પુરાવા લઈએ કે ના ના 10 જગ્યાએથી વાણી લ્યો તો આપણને રસ્તો મળે. બધી વાત કરી અને કઈ તરફ એક આંગળી સીધે એ શું પ્રભુ બસ જાણવાની ઈચ્છા હતી એના માટે ફોન કર્યો. તો હું મેં ઘણું બોલો, મારે તો એક બોલું પછી બોલું કહે ને કે ચાલુ થાય પછી અંદર જે આવતો જાય એ નીકળતું.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.